નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ બાર કોમર્સમાં વિષય વાણિજ્ય વ્યવસ્થામાં ચોથું ચેપ્ટર વ્યવસ્થાતંત્ર. છેલ્લે આપણે વ્યવસ્થાતંત્રની પ્રક્રિયાના તબક્કાના મુદ્દા જોઈ ગયા છે. હવે આજે વ્યવસ્થાતંત્રનું માળખું છે, એમાં એના અલગ અલગ પ્રકારો આપેલા છે. ધંધાકીય એકમના સ્વરૂપ હોય, કદ, જવાબદારીઓના વિભાગીકરણને આધારે વ્યવસ્થાતંત્રનો પ્રકાર છે નક્કી કરવામાં આવે છે. તો પહેલું છે, પહેલો પ્રકાર રૈખિક છે, બીજો કાર્યાનુસાર, ત્રીજો પ્રકાર છે વૈધિક વ્યવસ્થા તંત્ર, ચોથો છે અવૈધિક વ્યવસ્થા તંત્ર, પાંચમો પ્રકાર છે શ્રેણિક વ્યવસ્થા તંત્ર છે. પહેલો પ્રકાર જોઈએ રૈખિક વ્યવસ્થા તંત્ર એટલે કે લાઇનિયર ઓર્ગેનાઇઝેશન. એનો અર્થ જોઈએ તો કે રૈખિક વ્યવસ્થા તંત્ર છે. ખાસ યાદ રાખજો, આ સૌથી જૂનો અને સૌથી પ્રાચીન અને સૌથી સરળ પ્રકાર હોય તો એ છે રૈખિક વ્યવસ્થા તંત્રનો પ્રકાર છે. બરાબર, ખાસ યાદ રાખજો કે સૌથી જૂનો વ્યવસ્થા તંત્રનો પ્રાચીન અને સૌથી સરળ પ્રકાર કયો છે તો કે રૈખિક. કેમ? કેટલાય વર્ષોથી લશ્કરમાં આ પ્રકારનો ઉપયોગ થતો હતો, તેથી તેને લશ્કરી વ્યવસ્થા તંત્ર પણ કહેવાય. એ પણ યાદ રાખવાનું, એનું બીજું નામ છે લશ્કરી વ્યવસ્થા તંત્ર. આ પ્રકારના વ્યવસ્થા તંત્રમાં જોઈએ સત્તાનું કેન્દ્રીકરણ ઉચ્ચ સપાટીએ થયેલું હોય છે. સત્તા અને જવાબદારીની વહેંચણી સીધી રેખામાં એટલે કે ઉચ્ચ સપાટીથી મધ્ય સપાટી, મધ્ય સપાટીથી તળ સપાટી તરફ એ જે સત્તા હોય એ વહેંચવામાં આવે છે. તેમાં ઉપરથી નીચે સીધી રેખામાં સત્તા સોંપણી કરવામાં આવતી હોવાથી તેને રૈખિક વ્યવસ્થા તંત્ર કહે છે. કે સૌથી પહેલાં હોય ઉચ્ચ સપાટી, આપણે જોઈએ કે મધ્ય સપાટી અને તળ સપાટી છે. તો જે પણ મેનેજિંગ ડિરેક્ટર હોય અથવા સંચાલકો હશે એ મધ્ય સપાટીના જે અધિકારી એને હુકમ અને આદેશો આપે છે, સત્તા અને જવાબદારી વહેંચે છે. ત્યારબાદ જે મધ્ય સપાટીમાં જે પણ અધિકારી હોય, વિભાગીય અધિકારી દરેક વિભાગના છે, પોતાના વિભાગના નિરીક્ષકો એટલે કે સુપરવાઇઝર, કામદારો કે કર્મચારી છે, ફોરમેન, જોબર છે, જે તળ સપાટીમાં આવે છે, તો એ બધાને જે પણ કામગીરી હોય, જવાબદારી અને સત્તા છે એના પ્રમાણમાં સોંપવામાં આવે છે. એટલે કીધું કે સત્તા અને જવાબદારીની વહેંચણી અહીંયા સીધી રેખામાં થાય છે. ઉચ્ચ સપાટીથી તળ સપાટી તરફ છે સત્તા અને જવાબદારી વહેંચાય, એટલે એને રૈખિક વ્યવસ્થા તંત્ર કહે છે. તેમાં દરેક કર્મચારી તેના ઉપરી અધિકારી હોય એને જવાબદાર હોય છે. કે નિરીક્ષક હોય તો એના અધિકારીની જવાબદારી હોય, અધિકારી છે એ મેનેજરની જવાબદારી હોય, મેનેજર છે એ મેનેજિંગ ડિરેક્ટર અથવા તો માલિક અથવા સંચાલક છે એને જવાબદાર જોવા મળે છે. આ પ્રકારના વ્યવસ્થા તંત્રમાં ઉચ્ચ સ્થાને પ્રમાણમાં વધુ સત્તા હોય અને નીચેના સ્થાને સત્તા છે ઓછા પ્રમાણમાં જોવા મળે છે. સત્તા આપવામાં આવે છે પણ ઉચ્ચ સ્થાને સમગ્ર સત્તાનું પ્રમાણ વધુ હોય અને જવાબદારી ત્યાં ઓછી હોય. મધ્ય સપાટીએ સત્તા અને જવાબદારી સપ્રમાણ હોય અને તળ સપાટીએ જવાબદારી વધુ હોય પણ સત્તાનું પ્રમાણ કેવું હોય? ઓછું હોય છે. હવે એની રચના છે જે તમને આકૃતિમાં પહેલાં સૌથી પહેલાં સમજાવી દઈએ કે આકૃતિ જે આપેલી છે ને એના દ્વારા તમે એની રચના છે એ લખી શકો છો. સૌથી પહેલાં સંચાલક મંડળ હોય જે ઉચ્ચ સપાટી સંચાલનમાં આવે અને જનરલ મેનેજર એનો પણ સમાવેશ થાય. ત્યારબાદ દરેક વિભાગના અધિકારી આવે છે, એટલે અથવા તો વિભાગ આપેલા છે તમને જનરલ મેનેજરની નીચે છે. ઉત્પાદન વિભાગ છે, વહીવટી વિભાગ અને વેચાણ વિભાગ. દરેક વિભાગની અંદર અલગ અલગ પાછા અધિકારી હોય. ઉત્પાદનમાં ખરીદ અધિકારી, ઉત્પાદન અધિકારી છે. વહીવટી વિભાગ છે એમાં વહીવટી અધિકારી હોય અને હિસાબી અધિકારી છે. વેચાણમાં બે હોય, વેચાણ અધિકારી અને વિજ્ઞાપન અધિકારી. બરોબર? દરેક વિભાગમાં આ રીતે અલગ અલગ અધિકારી હોય છે. હવે એમની નીચે પણ અધિકારીઓ નીચે પાછા સુપરવાઇઝર, કારકુન હોય છે પણ હોય, કર્મચારી, સેલ્સમેન છે, સુપરવાઇઝર બધું આવી ગયું. ખરીદ અધિકારીમાં કારકુન હોય એને કામ સોંપવામાં આવે છે. ઉત્પાદન અધિકારી સુપરવાઇઝરને કામ સોંપશે, સુપરવાઇઝર ફોરમેનને, ફોરમેન એ કામદારોને કામગીરી સોંપે છે. વહીવટી અધિકારી કારકુનને કામગીરી સોંપે, હિસાબી અધિકારી પણ કારકુન એટલે ક્લાર્ક. વેચાણ અધિકારી સેલ્સમેનને કામ સોંપે છે. વિજ્ઞાપન અધિકારી છે કર્મચારીને કામગીરી સોંપે છે. તો આ આકૃતિ દ્વારા પણ તમે સમજી શકો ને એ પ્રમાણે તમે જો આ બરોબર સમજ્યા તો તમે આકૃતિ પ્રમાણેની નીચે અહીંયા જે મુદ્દા આપેલા છે એ તમે લખી શકો છો. તો જોઈએ રચનામાં આ પ્રકારના વ્યવસ્થા તંત્રમાં સમગ્ર ધંધાકીય એકમને જુદા જુદા વિભાગોમાં વહેંચવામાં આવે છે. જોઈએ કેમ તે દરેક માટે અલગ વિભાગીય અધિકારીની નિમણૂક કરવામાં આવે છે. આ વિભાગીય અધિકારી પોતાના વિભાગના કાર્ય માટે ઉપરી અધિકારીને જવાબદાર હોય. તો અહીંયા જોઈએ કે કારકુનો એ વહીવટી અધિકારી છે, સુપરવાઇઝર હોય તો ઉત્પાદન અધિકારી, ફોરમેન છે એ સુપરવાઇઝરને જવાબદાર હોય, કામદાર છે એ ફોરમેનને જવાબદાર છે, બીજા વિભાગના અધિકારીને જવાબદાર હોતા નથી.
વિભાગીય અધિકારીને તેના પોતાના વિભાગ માટે જરૂરી એવી તમામ સત્તાઓ આપવામાં આવતી હોય છે. આ પ્રકારના વ્યવસ્થા તંત્રમાં વ્યવસ્થા તંત્રની રચના કાર્ય અનુસાર નહીં પણ વિભાગને અનુસાર કરવામાં આવતી હોય એને વિભાગીય વ્યવસ્થા તંત્ર પણ કહેવામાં આવે છે. રૈખિકને એટલે કાર્યને મહત્ત્વ નથી પણ વિભાગને મહત્ત્વ, એવું યાદ રાખવાનું અહીંયા, એટલે એને વિભાગીય વ્યવસ્થા તંત્ર કહેવાય છે. તો અહીં કીધું કે સૌથી પહેલાં સંચાલ સંચાલક મંડળ પાસે બધી સત્તા હોય, જે નીતિ વિષયક નિર્ણય લે. ત્યારબાદ જનરલ મેનેજરને સત્તા આપવામાં આવે છે. જનરલ મેનેજરનું સ્થાન મુખ્ય વહીવટી અધિકારીનું છે. સંચાલક મંડળ દ્વારા લેવાયેલા નિર્ણયનો અમલ વિભાગીય અધિકારીઓ પાસે મેનેજર દ્વારા કરા મેનેજર થકી કરવામાં આવે છે. ઉપરના ચાર્ટમાં વ્યવસ્થા તંત્ર ઉત્પાદન, વેચાણ, વહીવટ એમ ત્રણ ભાગમાં વહેંચાયેલું છે. દરેક વિભાગના મહત્ત્વના કાર્યોને આધારે ખરીદ, ઉત્પાદન, વેચાણ અધિકારી જેવા અધિકારીઓની નિમણૂક થાય છે, જેઓ પોતાના વિભાગ માટે સંપૂર્ણ જવાબદાર હોય. આ અધિકારીઓના હાથ નીચે સુપરવાઇઝર, ફોરમેન, કારકુન જેવા કર્મચારીઓ કાર્ય કરે છે અને ફોરમેનના હાથ નીચે કામદાર કાર્ય કરે છે. આમ રૈખિક વ્યવસ્થા તંત્રમાં સત્તા છે ઉચ્ચ સપાટીથી તળ સપાટી તરફ જાય છે અને જવાબદારી છે તળ સપાટીથી ઉચ્ચ સપાટી તરફ જાય છે. એટલે ઉચ્ચ સપાટીએ સત્તા વધુ હોય, તળ સપાટીએ જવાબદારી એ વધુ જોવા મળે છે. ખાસ આ પ્રશ્ન પણ પૂછાય ઘણીવાર, આ વ્યવસ્થા તંત્ર ક્યાં અનુકૂળ છે? તો જ્યાં એકમનું કદ નાનું હોય, લખ્યું એકમનું કદ નાનું હોય, અંકુશ અને શિસ્તના પ્રશ્નો ઓછા હોય ત્યાં આ વ્યવસ્થા તંત્ર છે એ વધુ અનુકૂળ ગણાય. કાર્યક્ષેત્ર મર્યાદિત હોય, કાર્ય વધુ ના હોય, એકમનું કદ નાનું હોય, કાર્યક્ષેત્ર મર્યાદિત હોય અને અંકુશ અને શિસ્તના પ્રશ્નો ઓછા હોય ત્યાં આ વ્યવસ્થા તંત્ર વધુ અનુકૂળ રાખવામાં આવે છે. બરોબર, રૈખિક વ્યવસ્થા તંત્ર અર્થ જોઈ ગયા, રચના, આકૃતિ જોઈ ગયા અને એ રચનાના અલગ અલગ મુદ્દા અને ક્યાં અનુકૂળ છે. બરોબર, સૌથી પ્રાચીન અને સરળ આ પ્રકાર છે રૈખિક વ્યવસ્થા તંત્ર. લશ્કરમાં એનો વધુ ઉપયોગ થતો હતો, જેથી તેને લશ્કરી વ્યવસ્થા તંત્ર પણ કહેવામાં આવે છે અને બીજું નામ છે. બરોબર, ત્યાર પછી આપણે કાલે કાર્યાનુસાર વ્યવસ્થા તંત્ર, એની અર્થ છે, રચના, આકૃતિ અને એનું રચનાના મુદ્દા છે, એના વિશે આપણે કાલે જોઈશું. Thank you.